હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજ તો તબિયત થોડી ઠીક નહીં, મતલબ કે આ ગળાની નસ, મતલબ કે ગળા વળે નસ ચડી ગઈ હોય તો જબ્બર દુખાય, મતલબ કે ગળું, મતલબ કે માથું આમ થતું જ નહીં. તો હમણાં થોડીક વાર રહીને જઈએ, નસ બગાવવા જવાનું હોય. તો ચલો આજના વ્લોગની શરૂઆત કરીએ. તો મમ્મી ચા મૂકે છે, કારણ કે ઉપર તો ચોમાસાના લીધે કઠેડો લગાવવા આવ્યા છે અમુક લોકો. અને નહીં તો લીધું છે, કપડાં ધોવાઈ ગયા છે. તો મને તકલીફ થઈ ગઈ છે એટલે હું વ્લોગ શૂટ કરવાનું મૂડ તો નતો, પણ તો એ કરું છું. તો તમે લોકોને લાગતું તો હશે જ કે મને તકલીફ થઈ, કારણ કે એની ઓમ નહીં થતી. તો ચલો મમ્મી શું કરે જોઈએ. તો મમ્મી તો ચા મૂકે. હા, મને થોડી તકલીફ જેવું છે, કારણ કે બહુ તકલીફ થઈ ગઈ છે. સવારના ટાઈમે જ અચાનકથી જાર ઊભી થવા જાય તો ગળાની નસ પકડાઈ ગઈ છે. બહુ દુખાય છે બહુ, અને વ્લોગ ઉતારવાનું મૂડ નહીં, પણ આ તો ઉતારી લઉં. જો બતાવી દઉં તમને. અને બહારનો મોસમ તમે લોકો જોઈ શકો કે બહારનો તો મોસમ વરસાદનો બહુ થઈ ગયો છે, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. તો જુઓ, આપણે હવે નાસ્તો કરી લઈએ. એક મિનિટ. મમ્મી, તને પી જા.
હું પીતી વચ્ચે તો પીયું.
પડી ખાસી બધી. ચલો સફેદ ચા.
એ ઓછી નથી મેં તો કારીગર થોડી બોલાવે તો આવવી પડે. એ તો બી
તો જો પપ્પા તો કોણે
સાઈન ચાલે.
આપણે, હા,
સાઈન ના મેલે કોણ આવવા છે.
તો
સાઈન.
એવું થાય.
હે?
બીજી મૂકવી પડે એવું થાય.
શાક માપનું બનાવજો, હજે મુઠ્ઠીઓ બનાવું.
હે.
શાક માપનું બનાવજો, હજે મુઠ્ઠીઓ બનાવું.
હા.
હેલો ફ્રેન્ડ્સ, આપણે ચા નાસ્તો કરી લઈએ. તો મમ્મી તો શાક બનાવવા અને હાલ મમ્મી ચા નાસ્તો કરશે, પપ્પા પોણી બાટલા પર. તો જો બહાર તો વરસાદનું વાતાવરણ કરી દીધું છે.
હે.
હા, ચોરી થઈ હે?
કામ છે.
શી રીતની?
આમાં આપણે હોમ કેટવાનું શું આપે છે?
એ તો આપણે શી કરવું?
બે ત્રણ દુકાનમાં ચોરી થઈ. ધીરુભાઈ વાણીઓ.
આપણા માથે પડે, બહાર નીકળાય નહીં.
અત્યારે તો તમે વહેલા બહાર નીકળો ને તો એ હોમગાર્ડ વાળા નહીં પૂછતા.
અમે ખરા પેલો ફરવા નીકળતા ને સાહેબે ના પાડી તમને આપણે નીકળતા સાહેબ કી ના નીકળવાનું વહેલું, એટલે અમે બંધ.
ખોટું આપણા માથા આવો.
હા.
પપ્પા તો એમ કહેશો કે અહીંયા સતલાસણા, મતલબ કે અમારા ગામમાં બે જગ્યાએ ચોરી થઈ છે, તો આવું તો ચાલુ રહેશે રોજ, મતલબ કે રોજ તો નહીં, કોક કોક દિવસ ચાલુ રહેશે. અને ખબર નહીં હવે કોની દુકાનમાં ચોરી થઈ છે, પણ ચોરી થઈ છે ખરી. તો સાવધાન રહેવું ખૂબ જરૂરી છે અત્યારે, કારણ કે હા, તો આવા કિસ્સા બહુ બનતા હોય છે મારા ખ્યાલથી. અને મતલબ કે શહેરોમાં અને સિટીમાં તો વધુ પડતા બનતા હોય, એટલે બને એટલું સાવધાની વર્તવાની. બાકી તો ઠીક છે. તો ચલો, હા, એમાં તો ઓળ દુખે છે. તો ફ્રેન્ડ્સ, ચલો આપણે તો મસ્ત ચા રોટલી ખાઈ લઈએ, મતલબ કે નાસ્તો કરી લઈએ. અને ટીવી ચાલુ કરી દીધી છે, તો ટીવી જોશું. તો ચલો મળીએ થોડીક વાર રહીને. હજી તો મારા મતલબ કે ગળાના ભાગમાં જે નસ ચડી ગઈ છે એનું મતલબ કે ઠીક કરાવવા જવાનું છે, તો ત્યાં આગળ જઈને મળશું. તો ઘડી આવજો, મળીએ ત્યાં જઈને. તો ઘડી.